S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મા બાપ ચેતો, બે બાળકોને સિવિલમાં સર્જરી કરાઈ. અસારવા સિવિલ હોસ્પિટલમાં શ્વાસનળી અને અન્નનળીમાં બાહ્ય પદાર્થ ફસાતા એક જ અઠવાડિયામાં બે બાળકોને સર્જરી કરાઈ છે. 13 માસના દીકરાને શ્વાસનળીમાં મગફળીના દાણા ફસાતા શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, જ્યારે અન્ય એક 2.5 વર્ષના બાળકને રાસબરીના બીજ ફસાતા ખોરાક અટકતો ના હોવાથી તકલીફ હતી. સર્જરીને અંતે બાહ્ય પદાર્થ દૂર કરાયા બાદ બંને બાળકોની તબિયત સ્થિર છે. નાના બાળકો હોય ને તેમના વાલીઓ આ માટે લાલ બત્તી સમાન આ કિસ્સો છે. Ahmedabad સિવિલ હોસ્પિટલના બાળ રોગ સર્જરી વિભાગના તબીબોએ પોતાની સ્કિલ અને પોતનો પરચો બતાવીને આ બંને બાળકોને સફળ સર્જરી કરી સ્વસ્થ કર્યા છે. પ્રથમ કિસ્સામાં મધ્યપ્રદેશના પિંડાના ખેડૂત પરિવાર પિતા શંભુ ખાંટ અને માતા દક્ષાબેન 13 મહિનાના દીકરા પ્રદ્યુમન પરિહારને એક દિવસ અચાનક શ્વાસ ચડતા માતા ચિંતિત થયા. માતા દક્ષાબેને મગફળીનો દાણો શ્વાસમાં ગયો હોવાથી શંકા જતા તાત્કાલિક મંદસૌર ખાતે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં સીટી સ્કેન કરાવતા ફોરેન બોડી શ્વાસનળીમાં હોવાનું ખબર પડતા ત્યાંથી Ahmedabad સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. માત્ર એક એક્સરે કરાવીને તે જ દિવસે ડૉક્ટર રાકેશ જોશીએ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર જયશ્રી રામજી અને એનેસ્થેટિકના ડૉક્ટર નિલેશ ટીમ દ્વારા સફળ બ્રોન્કોસ્કોપી કરી બાળકની શ્વાસનળીમાંથી મગફળીનો દાણો બહાર કાઢ્યો હતો. ઓપરેશન પછીનો સમય કોઈપણ તકલીફ વગરનો રહેતા બાળકોને સ્વસ્થ થતા રજા આપવામાં આવી હતી.
એ જ્યારે જન્મ થયો ત્યારે એને શ્વાસનળી અને અન્નનળી બે સાથે હતું. એનું ઓપરેશન કર્યું અને એને અલગ કર્યું, સારું થઈ ગયું. પછી 2 દિવસ પહેલાં એને સળિયો ગળી ગયો હતો, પણ થોડુંક ધ્યાન ન રહ્યું એટલે થોડુંક ગળી ગયો હતો. પણ પછી એનું ઓપરેશન કરી એને એ પણ કાઢી નાખ્યો. અત્યારે જમી શકે છે, ખાઈ શકે છે, બધું સારું થઈ ગયું છે. અને આ બધી સેવા અહીં નિઃશુલ્ક થઈ છે અમારે, તો અત્યારે સારું છે.
બીજા કિસ્સામાં લીંબડી સુરેન્દ્રનગર ખાતે કારના શોરૂમમાં કામ કરતા શૈલેષભાઈ પરમારના 2.5 વર્ષના દીકરા મિતાંશને 8મી જુલાઈ 2024ના રોજ આકસ્મિક રીતે રાસબરી ખાતા ભૂલથી તેનું બીજ પણ ખાઈ ગયો હતો. ત્યારબાદ તેમને ઉલટીની તકલીફ શરૂ થઈ અને ત્યારબાદ જ્યારે પણ કંઈ ખાવા જાય ત્યારે ઉલટી થઈ ખોરાક ટકતો ન હતો. તેની મમ્મી મમતાબેને બીજ ગળી ગયો હોવાની શંકા હતી. તેઓએ સારવાર માટે Ahmedabad સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. બાળકને દાખલ કરી તાત્કાલિક ધોરણે ડૉક્ટર રાકેશ જોશી અને તેમની ટીમે તે જ દિવસે અન્નનળીના ભાગની સ્કોપી કરવામાં આવી અને રાસબરીનો બીયો બહાર કાઢવામાં આવ્યો. આ કિસ્સામાં પણ બાળકની માતાની શંકા સાચી હતી.
Pediatric surgery વિભાગમાં ગયા અઠવાડિયે બે બાળકો આવ્યા. એક 13 મહિનાનું બાળક જેને શ્વાસ નળીમાં ફોરેન બોડી ફસાઈ ગઈ અને 2.5 વર્ષનું બાળક જેને અન્નનળીમાં મોટો રાસબરીનો ટુકડો, એટલે કે એનો જે બી કહેવાય, એ ફસાઈ ગયું. આની વાત કરીશ તો પ્રદ્યુમન કરીને મંદસોર એમપીમાં સિંગદાણો ખાતા ખાતા અચાનક ઓતરાયો અને ખૂબ જ શ્વાસોશ્વાસ વધી ગયું, પરંતુ એની મમ્મીને ખાસ ખબર હતી કે મારા બાળકના શ્વાસ નળીમાં કદાચ આ સિંગદાણો ગયો હશે, એટલે એ લોકો મંદસોરથી સીધા સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા અને જેને ઇમરજન્સીમાં બ્રોન્કોસ્કોપી કરી અને એની શ્વાસ નળીમાંથી એ દાણો કાઢવામાં આવ્યો. એ જ રીતે બીજો 2.5 વર્ષનો મિતાસ પરમાર, જેને એકચ્યુઅલી નાની ઉંમરમાં, એટલે કે તાજો જન્મેલો બાળક જ્યારે હતું ત્યારે અન્નનળી અને શ્વાસનળીનું ઓપરેશન કરેલું અને ઓપરેશન બાદ એને એ ઓપરેશનની જગ્યા પર થોડી સંકળાશ થવાની ચાલુ થયેલી, જેને અમે રેગ્યુલર એન્ડોસ્કોપીથી ડાયલેટેશન કરતા હતા. રાસબરી ખાતી વખતે એનો જે મોટો જે ઠળિયો આપણે જે કહીએ છીએ એ એની અન્નનળીમાં ફસાયો અને અચાનક વોમિટો ચાલુ થઈ ગઈ. બાળક કશું પણ લઈ શકતો નહોતો. એવી પરિસ્થિતિમાં એને સિવિલમાં લઈ આવ્યા અને એને અમારા જે ફ્લેક્સિબલ લરિંગોસ્કોપ અને જે રિજિડ બ્રોન્કોસ્કોપ છે એની મદદથી, એવું કહીશું કે સર્જિકલ જુગાડ કરી અને આવડો મોટો રાસબરીનો ઠળિયો એની અન્નનળીમાંથી કાઢ્યો અને આ બંને બાળકો સારા થઈ અને અત્યારે ઘરે ગયા છે. ડિપાર્ટમેન્ટમાં જે આ ફેસિલિટી જોઈએ, જેને કહીશું કે રિજિડ બ્રોન્કોસ્કોપ અને ફ્લેક્સિબલ ઇસોફેગોસ્કોપ હોવાથી આવી સર્જરી શક્ય બને છે, જે પેશન્ટને બિલકુલ નિઃશુલ્ક, એટલે કે ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે.
નાના બાળકો હોય તેવા દરેક માતા પિતાએ ચેતવણીરૂપ આ કિસ્સો છે. બાળકનું સમજણું ના હોય ત્યારે ત્યાં સુધી ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી હોય છે તેમ ડૉક્ટર રાકેશ જોશી જણાવે છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશીએ વધુમાં જણાવ્યું કે નાના બાળકોમાં શ્વાસનળીમાં ફોરેન બોડી જતી રહેવાના કિસ્સામાં વારંવાર આવતા હોય છે અને જો સમયસર ખબર પડે તો તેને ઓપરેશન કરી બહાર કાઢવામાં આવે તો ઘણી વખતે જીવલેણ પણ સાબિત થતું હોય છે. આથી દરેક માતા પિતાએ જેના નાના બાળકો હોય તેમને બાળકોને આવી વસ્તુઓ હાથમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.